લાઈવ કરી દીધું યાર. તમે ચાર પાંચ જણા એમ કીધું કે યાર યુટ્યુબમાં લાઈવ કરો, તો આપણે યુટ્યુબમાં લાઈવ થઈ ગયા. કાકો બોલાતા.
ખબર નહીં. નહીં હતું. વાત નહીં નહીં કે
જય બાબારી, જય રામાપીર, જય હર હર મહાદેવ. તો મિત્રો યુટ્યુબમાં યાર સપોર્ટ કરવાનું રાખો. અને કોઈએ મને એમ કીધું કે યાર યુટ્યુબમાં લાઈવ થાય, એટલે આપણે યુટ્યુબમાં લાઈવ તો થઈ ગયા, પણ યાર ખરેખર ખરેખર યાર ઇન્સ્ટામાં ખરેખર સપોર્ટ કરે ને એવો મને યુટ્યુબમાં યાર સપોર્ટ કરો તો આપણે યાર જલ્દીથી કોક થાય ને આવું.
એ પુષ્પા તો જગી જતો રહ્યો.
જય શિકોતરમાં, જય બાબારી.
એ કોણ છે ક્યાં ખાલી?
તો મિત્રો આપણને યુટ્યુબમાં ત્યાં સપોર્ટ કરે, અરે ઇન્સ્ટાગ્રામમાં ત્યાં સપોર્ટ કરે તમે મારા વાલોય, અને આપણને યાર શેઠ પકાડ્યા છે, પણ અમે યાર યુટ્યુબમાં યાર
પુષ્પા કેમ મારે છે?
પુષ્પા તો હાથમાં આવે ને તો ઉપાય નચ્યા, પણ મારા હાથમાં આવતું નહીં.
સપોર્ટની જરૂર છે, તો યાર જલ્દી જલ્દી આપણને સપોર્ટ કરો.
એ પૂરી બી સીટું મારે પુષ્પા.
સીટ મારો.
તો આપણું પહેલું લાઈવ આપણે ચાલુ હતું યાર
મોટો કરવાનો બેટા.
ઇન્સ્ટામાં, પણ ઇન્સ્ટામાં ચાર પાંચ માણસે એમ કીધું કે યાર યુટ્યુબમાં લાઈવ કરો, તો આપણે યુટ્યુબમાં લાઈવમાં આવી જાય છે, તો યાર
પુષ્પાને કેમ મારો છો? ક્યાં પુષ્પા ના તો તો જે આપણે ફોન કરી પુષ્પા પુષ્પા
ખરેખર સપોર્ટ કરવાનું રાખો યાર. અને આપણા વિડીયો યાર જૂના ના જોવા તો કોઈ વાંધો નહીં, પણ યાર નવા તો જુઓ, નવા આપણે વિડીયો સારા બનાવીએ છીએ. અને આજનો વિડીયો ત્યારે હાટકેશ્વર મહાદેવનો મેળ દીધો, આપણે દર્શન કરવા જતા તે.
પુષ્પા કીધું કોને ઝુકે કાલે સાલા.
તો યાર જલ્દી જલ્દી યાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
હું કે બમણી
તો ઘણા લોકો પૂછે તાર યુટ્યુબ ચેનલ કઈ, તો યાર આ યુટ્યુબ ચેનલ આપણે એસસી ઠાકોર બાવી બાવી તો સર, પણ યાર તારે સપોર્ટ કરો.
ઓય, બોલ.
બાળ શિકોતર માતાનું કશો વાંધો નહીં, આપણે બાળ શિકોતર માતાના ઉપર એક ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બની દેવું યાર. તો નવા આવ્યા હોય તો યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લો.
જય બાબારી, જય રામાધણી. ખરેખર ઇન્સ્ટામાં તો તમે ફૂલ સપોર્ટ કરી દીધો છે આપણને સેધાજી ઠાકોર સુલતાનપુરમાં તો. અને યાર અત્યારે ગાવ આપણને યાર શું ગાતા આવડે છે?
એ ફોન છે બેટા.
પણ ગાતા નહીં આવડતી યાર.
Who got?
ગાતા આવડતો તો ગોત ના.
Who got the
ખરેખર યાર ઇન્સ્ટાગ્રામમાં તો તે ફૂલ સપોર્ટ કરી દીધો, પણ અમે નવા આવ્યા હોય ને તો યાર આપણે આરી ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ યાર, તો ખરેખર મજા આવશે યાર. આપણી ચેનલમાં મજાના વિડીયો બનાવીએ છીએ, ફેમિલી વિડીયો બનાવીએ છીએ, તો ખરેખર નવા આવેલા લોકો દરેક યાર સપોર્ટ કરો.
Oi.
તો જય બાબારી, જય રામાધણી. તો નવા આવેલા દરેક મિત્રોને ખાસ વિનંતી કે યાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને ઇન્સ્ટાગ્રામમાં યાર ઇન્સ્ટાગ્રામમાં તો આપણા વિડીયો ધૂમ મચાવ્યું છે એ તો દરેકને ખબર છે ખરેખર. અને એ બધું તમારી યાર સાથ સહકારથી આપણે બને, બાકી આપણે કશું ના કરીએ કે યાર. તો આમાં આપણે એક હજાર ફોલોવર કરાવો ખાલી યાર, સબસ્ક્રાઈબ કરાવો, ફોલોવર યાર. આપણે આખો દાડો ઇન્સ્ટાનું કામ કરીએ છીએ કે યાર એમાં યાદ રહી જાય.
અલે જલ્દી ખાઈ લે, ગોમો કલાકાર આવી ગયો.
તો જય બાબારી, જય રામાપીર. નવા આવેલા દરેક મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણી યાર એ ચેનલમાં યાર ફેમિલી બ્લોગ ડેલી માટે મિલીએ છીએ. અને અમે છે ને આપણે યાર રોજ કામ કરે મજા આવું ઇન્સ્ટાગ્રામમાં કરી દીધું થાય વિડીયોમાં. તો યાર લાઈક તો કરતા જ નહીં, સત્તર જણા છો પણ એકાદી લાઈક તો કરો. જય બાબારી, જય રામાધણી. તો જો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં સપોર્ટ કરે એવો યાર મને અંદર કરો. અરવિંદભાઈ, હા અરવિંદભાઈ ગામ વાવ થરાદ. તો આપણી ઇન્સ્ટાગ્રામમાંથી યાર રીલો જોજે, આપણે ફર્સ્ટ મને રીલો બનાવીએ છીએ. અને હું સુલતાનપુરથી છું યાર, વડનગર સુલતાનપુર. તો કાકા નવા આવ્યા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, એટલે આપણા ફેમિલી બ્લોગ બનાવીએ છીએ એટલે ડેલી માટે યાર તમારે જોવા જ હોય. અને લાઈક કરો યાર, લાઈક કરવાનું રાખો એટલે મારી ચેનલમાં ખબર પડે મને કયા કયા ગામ સુધી મારો વિડીયો પહોંચ્યો. વાવ થરાદથી કાકો જોવું છે પણ એમને ખૂબ ખૂબ આભાર યાર, આપણો યાર લાઈવમાં આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણા આજના હાટકેશ્વર દાદાના વિડીયો પર જઈને કમેન્ટ કરો કાકા, તો અમે તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકીએ અને અમે તમારા વિડીયો પણ જોઈ શકીએ.
તો જોવાવાળા યાર લાઈક તો કરો ચેનલને. તો ઇન્સ્ટાગ્રામમાં આપણા વિડીયો કેવા લાગે છે આપણને ખબર પડે યાર. <laughs> આપણા અઢારસો કલાક તો યાર થઈ ગયા છે, પણ તમે સબસ્ક્રાઈબ કરી લે એટલે ચેનલની યાર મારા હજાર સબસ્ક્રાઈબ પૂરા થાય. આપણે ડેલી માટે વિડીયો નવા થોડા સારા બનાવીએ છીએ, તો જોજો ડેલી માટે. જૂનો તો યાર આવડતું ના એટલે આપણે કોઈ મજા નહીં આવી, પણ આમ નવા વિડીયો થોડા વ્યવસ્થિત બનાવી છે ડેલી માટે, જોજો. અને દરેક મિત્રો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલો જોઈ હોય અને તો સેધાજી ઠાકોર કરીને અઠ્ઠાવન સાડત્રીસ કરજો. આપણી રીલ યાર મજબૂત બને છે અને યાર મારા ગામના લોકોનો ખાસ સપોર્ટ છે, કારણ કે બેતાલીસ તેતાલીસ હજાર આપણી ઇન્સ્ટાગ્રામમાં રીલો જ ચાલે છે. તો જય રામાધણી, જય હાટકેશ્વર દાદા. સપોર્ટ કરવાનું રાખો.
શું બાજુ તો એક કામ કરજો. એ
અમારું લાઈવ ક્યાં સુધી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જણાવો યાર, એટલે અમને ખબર પડે કે અમારે આટલા સુધી લાઈવ જોઈ રહ્યા છે.
તો બહુ ઉઠી જાય.
હું હજી શું ઊંઘવાનો ટાઈમ થયો છે યાર? કહું કે સાલે સુઈ જા તો યાર, ઊંઘવાનો ટાઈમ નહીં થયો છે, ઊંઘ હજી વાર છે. બસ ફીફી આગી રાખી.
હજુ ખેર કહું.
કમેન્ટ કરવાવાળા ભાઈને કે તું હુઈ જા વહેલા વહેલા. અમે બાર વાગે ઊંઘવાવાળા માણસ છીએ. જોથી હોયથી સપોર્ટ કરવાનું તો ઠીક છે, પણ ઊંઘવાની વાતો કરીશ માણસ. જય બાબારી, જય રામાધણી. તો ઇન્સ્ટાગ્રામમાં આપણા વિડીયો જોવા હોય મજબૂત વિડીયો, તો ઇન્સ્ટાગ્રામમાં અઠ્ઠાવન સેધાજી ઠાકોર અઠ્ઠાવન સાડત્રીસ કરી દો, એટલે આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે, એમાં યાર મજબૂત વિડીયો બનાવીશ ડેલી માટે, તો જોજો અને સપોર્ટ કરજો.
તો નવા આવેલા દરેક મિત્રો આપણી આઈડીની યાર ફોલો કરી દો ઇન્સ્ટાગ્રામની અને ફેસબુકમાં, મજા આવશે યાર. મજા તમે જ લવડાવશો, આમ આપણે જ કોઈ થાય એવું નહીં. ગામમાં કલાકાર જોવા જાઉં ચોકણ આવે છે કોઈ ગામનો જ ભાઈ સર, ચોકણ આવે ભાઈ કલાકાર, તું કહેજે.
તું જાતી છે.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. હા ભાઈ, સવારે આર્મીવાળો આવે છે આપણા ગામમાં, આપણા કાકા તો યાર ગામના યાર મોટા માણસ છે, મારા પપ્પાની ઉંમરના છે એટલે યાર એ તો કાકા જ હોય. તો જય હિન્દ, જય ભારત માતાની. આઈ એમ ફૌજી, ભારત માતાની જય યાર. ફૌજી હોય તો ખરેખર દેશની સેવા કરતા રહેજો. સેલ્યુટ છે દેશના જવાનોની યાર ખરેખર. જે આપણે યાર ઘરમાં રહીએ ને તો આપણને ઘરમાં રહીએ ને તો આપણને હરખી ના પેલી નહીં થતું ને યાર બોર્ડર ઉપર એની સેવા કરવાની. સેલ્યુટ છે ભાઈ તને ફૌજી જેવા. ક્યાંથી છો? સેલ્યુટ છે યાર તમને. જય ભારત માતા કી યાર. ખરેખર સેવા આર્મીનું સેવા કરીને યાર રાત દાડો ઊંઘવાય ના મળે. ક્યાંથી છો? આ ફૌજી હોય ને એ ભાઈ યાર આજના મારા હાટકેશ્વર મહાદેવના વિડીયોમાં જઈને કમેન્ટ કરો, એટલે મને એની આઈડી જોતા ફાવે કે ફૌજી છો કે યાર ગપ્પામાં શરમ આવતી હાલ ઓઢવાનું. બોટાદ હું જોઈ લઉં કોણ સા વાલા હે. ઠાકોર સંજુ, રાજા સિકોતર.
રાજા સિક્કો તો
હા, હરિયાણાના ભાઈ આવ્યા છે. હરિયાણાના ભાઈને યાર ખૂબ ખૂબ આભાર યાર અમારા લાઈવમાં આવવા બદલ, કારણ કે બધા માણસ યાર ખોટા ના હોય, બધા અમુક સાચા હોય ને અમુક ખોટા હોય. અમે તો કમેન્ટ તો કરે જવાના, પણ આપણે યાર લાઈક કરવાનું રાખો, શેર કરવાનું રાખો. અને ઇન્સ્ટાગ્રામમાં યાર રીલો જોયું હોય આપણી સેધાજી ઠાકોર, તો યાર સેધાજી ઠાકોર કરીને અઠ્ઠાવન સાડત્રીસ કરજો ને યાર. આપણને ગામના લોકોએ ઘણો સપોર્ટ કર્યો છે. આપણો યાર વાયરલ રીલો થઈ છે, તો યાર નવા આવેલા દરેક મિત્રોને યાર અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હા, લાઈક કરો ને યાર. આજનો આજનો નવો વિડીયો છે ને એમાં જઈને આપણને છે ને કમેન્ટ કરો, એટલે તમારું કદાચ ચેનલ હોય તો આપણે જોઈએ કે ખરેખર લાઈક કરવા બદલ તમારા તમારો યાર ખૂબ ખૂબ આભાર. અને નવા આવ્યા ત્યાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હા, કોઈક ભાઈ કહે છે ગાયન સંભળાવો, ગાયન સંભળાવો, ગાયન સંભળાવી દઉં તને. પછી સંભળાવી દેજે ગાયન, તો મને તો શું આવડે. ક્યાંથી છો ભાઈ? ગાયન યાર આપણને નહીં આવડે, આપણે ગઈ ન કરીએ.
ગમે તે કહો. હા, ગમે તે કહો.
હમ રિટર્ન હું આપું? હા, રિટર્ન આપી દો, રિટર્ન આપી દો. હા, રિટર્ન આપી દો ને તમારો વિડીયો જોયો ખરેખર. લાઈક કરો યાર છે આમ, હા કે ના? ઓકે, કરો તાન લાઈક હેડો. અને તમે રિટર્ન આપ્યો યાર, મારી ચેનલની અંદર જઈને હું રિટર્ન આપી દો. અને નવા આવ્યા ત્યાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે પણ એક ખેડૂત પુત્ર છીએ, જમીન નહીં, એટલા માટે આપણે યુટ્યુબનું યાર એક શોખ હતો કે યુટ્યુબમાં થોડું કામ કરીએ, તો યાર આપણે ખરેખર સપનું પૂરું થયું. ઇન્સ્ટાગ્રામમાંથી યાર વાયરલ થઈ ગયા આપણે, પણ યુટ્યુબમાં સપોર્ટ કરવાનું રાખજો. તો નવા આવેલા દરેક મિત્રો યાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જલ્દી જલ્દી જ આપણો વિડીયો જોવા મળશે. તો જય બાબારી. ફેમિલી વ્લોગ બનાવી છે. હાલ તો ઘરમાં અમે આઠ નવ સભ્ય છીએ, પણ બધો તો નહીં આવતો.
ઓ જિંદગીની રમત મેલી તારા રે ભરોસે, મારી સિકોતર બડા બાદશાહ. બસ ભાઈ, તમારી ફરમાઈશ પૂરી કરી નાખી. તો ચેનલમાં લાઈક કરી દો અને નવા સબસ્ક્રાઈબ કરી લો. હવે જોયો કે આપણા ઇન્સ્ટાગ્રામમાં યાર હાલ બહુ વાયરલ વિડીયો હેડે છે, તો ઇન્સ્ટાગ્રામ સેધાઈ ઠાકોર કરીને અઠ્ઠાવન સાડત્રીસ કરજો. અને સુલતાનપુર સુલતાનપુર ગામનો છું ભાઈ. હા, રિપ્લાય આપ્યો, રિપ્લાય આપ્યો. જય બાબારી, જય રામાપીર, હર હર મહાદેવ. યાર નવા આવેલા દરેક મિત્રો યાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, આપણા ડેલી માટે વિડીયો જોવા મળશે. તો જલ્દીથી જલ્દી યાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફેમિલી બ્લોગ બનાવીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ફેમસ છીએ ગામના લોકોના સપોર્ટથી. ગામના દરેક ખૂણાથી દરેક વ્યક્તિએ મને સપોર્ટ કર્યો. ઇન્સ્ટાગ્રામમાં ફક્ત પંદર દિવસમાં યાર ફેમસ કર્યો, એટલા માટે યાર આપણને બહુ આનંદ આવે છે. તો ચલો ગાઈઝ, આપણે આપણું લાઈવ અહીંયા આગળ પૂરું કરી છે. તમે બોલાવતા કપીમાં અચ્છા બોલાવતા.
આખો ઉતરવા દેજો.
તો જય બાબારી, જય રામાધણી. તો ચલો ગાઈઝ, આપણે આપણું લાઈવ અહીંયા આગળ પૂરું કરીએ છીએ અને કોક વિડીયો તમને આગળ શેર કરશું. તો કાલ સવારે આપણો વિડીયો જોજો, ફેમિલી બ્લોગ બનાવીએ છીએ. તો જય માતાજી બધાને.
લે પપ્પા.
હા, મેલો.
આખું તો પેલું નમી દીધું.